નમસ્કાર, kathanakના આજના એપિસોડમાં આપનું સ્વાગત છે. તમને ખબર છે બગાસાનું સર્જન કેવી રીતે થયું? ચાલો જાણીએ બગાસાની સાથે જોડાયેલી એક અજાણી પૌરાણિક કથા. પણ એ પહેલા અમારી યુટ્યુબ ચેનલ Jalso Cultureને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે આવી જ અનેક અજાણી કથાઓ વિશે જાણી શકો.
ત્વષ્ટા નામનો એક બ્રાહ્મણ હતો. તેઓ દેવોના પ્રજાપતિ પદ પર બિરાજમાન હતા, એટલે દેવતાઓના બધા કાર્યોની જવાબદારી પણ તેમના પર રહેતી. હવે કોઈ કારણસર આ ત્વષ્ટા અને ઇન્દ્ર વચ્ચે મતભેદ થયો અને ઇન્દ્રના દરબારમાંથી તે છૂટા પડી ગયા. તેણે છે ને ખૂબ તપ કર્યું અને વિશ્વરૂપ નામનો એક પુત્ર પેદા કર્યો. આ વિશ્વરૂપને ત્રણ માથા હતા. તે એક મુખથી વેદપાઠ કરતો, બીજા મુખે મદિરાપાન કરતો અને ત્રીજા મુખે તે તમામ દિશાનું નિરીક્ષણ કર્યા કરતો, અને એટલે તેનું નામ ત્રિશિરા પણ પડ્યું. તે ખૂબ મોટો તપસ્વી થયો એટલે ઇન્દ્રને તેનાથી ભય લાગ્યો. ઇન્દ્રે ખૂબ પ્રયત્ન કર્યા કે કોઈક રીતે આ વિશ્વજીતના તપને તોડાવાય, પણ તે નિષ્ફળ રહ્યો અને છેવટે દગાથી તેણે વિશ્વરૂપનું વધ કર્યું. ધ્યાનસ્થ મુનિ પર દેવરાજ ઇન્દ્રે વ્રજનો પ્રહાર કર્યો અને વિશ્વરૂપ તેનાથી ઘવાઈને મૃત્યુ પામ્યો. વિશ્વરૂપના પિતા ત્વષ્ટા મુનિ આ વાતથી ખૂબ જ દુઃખી થયા. પોતાના આવા મહાન તપસ્વી પુત્રના મૃત્યુ પર તેમણે અતિશય કલ્પાંત કર્યું, પણ તરત જ બીજી જ ક્ષણે તેમણે પોતાના પુત્રની હત્યાનો બદલો લેવાનું નક્કી કર્યું. તેમણે બીજો પુત્ર ઉત્પન્ન કરવાના હેતુથી અથર્વવેદના મંત્રોનું આહવાન કરવાનું શરૂ કર્યું. તેમણે હવનની શરૂઆત કરી. સતત અગ્નિ પ્રજ્વલિત રહ્યો. આઠ રાત્રિઓ સુધી આ હવન ચાલ્યો અને છેવટે આ અગ્નિની જ્વાળાઓમાંથી એક પુરુષ ઉત્પન્ન થયો. તેને જોઈને ત્વષ્ટા મુનિ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે તેને કહ્યું,
ઇન્દ્રશત્રુ, તું મારી તપસ્યાના પ્રભાવથી અત્યંત શક્તિશાળી બની જા.
તેમના કહેવાથી તરત જ તેમનો અગ્નિ જેવો પુત્ર તેનું શરીર વધારવા લાગ્યો. તેની ઊંચાઈ એટલી બધી વધી ગઈ કે તે આસમાનને અડવા લાગ્યો અને જોવામાં તે વિશાળ પર્વત જેવો દેખાતો હતો. તેણે તેના પિતાજીને તેમના શોકનું કારણ પૂછ્યું.
પિતાજી, મને શું કરવાની આજ્ઞા આપો છો? આપ આટલા ચિંતામાં કેમ છો તેનું કારણ મને જણાવો. હું હમણાં જ આપની ચિંતા દૂર કરી દઈશ.
પુત્ર, તું અત્યારે મને સંકટમાંથી ઉગારવા સક્ષમ છે, તેથી તારું નામ વૃત્ર રાખું છું. વત્સ, તારો ત્રિશિરા નામનો પ્રસિદ્ધ તપસ્વી ભાઈ હતો. તે ત્રિલોકને આશ્ચર્ય થાય તેવી તપસ્યા કરતો હતો.
પણ ઇન્દ્રે વજ્રથી તેના મસ્તક છેદી નાખ્યા. તેથી હે પુરુષોમાં શ્રેષ્ઠ, હવે તું એ પાપી ઇન્દ્રને હરાવ, કારણ કે તે બ્રહ્મઘાતી, નીચ, દુષ્ટ બુદ્ધિવાળો અને મહાશઠ છે.
આટલું કહીને તેમણે વૃત્તાસુરને અનેક આયુધ આપ્યા. પછી ઇન્દ્રની સેના અને વૃત્તાસુરની સેના વચ્ચે એક ધમાસાણ યુદ્ધ થયું, જે લગભગ સો વર્ષ સુધી ચાલ્યું. છેવટે તેમાં ઇન્દ્રનો પરાજય થતો દેખાયો એટલે બધા દેવતા, વાયુ, અગ્નિ, યમ તમામ મેદાન છોડીને ભાગી ગયા. ઇન્દ્ર સહિતના તમામ દેવતાઓ મેદાન છોડીને ભાગી ગયા એટલે વૃત્તાસુર પોતાના પિતા પાસે પાછો આવ્યો. તેણે પોતાના પિતાને વિજયની વાત કરી. ત્વષ્ટાએ પણ તેને ખૂબ અભિનંદન આપ્યા અને ઇન્દ્ર પર હજુ વિજય મેળવવા માટે બ્રહ્માનું તપ કરવાની સલાહ આપી, જેથી તે અમર બની શકે અને ઇન્દ્રને પરાજિત કરી શકે. પોતાના પિતાની વાત સાંભળીને વૃત્તાસુરે ખૂબ જ અઘરું અને જટિલ કહી શકાય તેવું તપ કર્યું. વર્ષો સુધી તેણે અન્નજળનો ત્યાગ કર્યો. એક સ્થિર આસન પર બેસીને સતત એ બ્રહ્માજીનું ધ્યાન કરતો હતો. આમ તપસ્યા કરતા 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 સો વર્ષ પૂરા થયા ત્યારે બ્રહ્માજી પોતે તેમના હંસ પર બેસીને આવ્યા. ત્યારે વૃત્તાસુરે તેમનાથી વરદાન માંગ્યું કે તેનું મૃત્યુ કોઈ લોઢું, લાકડું કે કોઈ બીજા શસ્ત્રથી ન થવું જોઈએ અને યુદ્ધમાં તેનું પરાક્રમ દિવસે ને દિવસે વધવું જ જોઈએ, જેથી કોઈ દેવતા તેને જીતી ના શકે. બ્રહ્માજીએ તેની આ વાત સાંભળી, તેને સ્વીકારી અને તેને વરદાન આપ્યું. આ વરદાન પ્રાપ્ત કરીને વૃત્તાસુર તો અત્યંત અભિમાની થયો. પોતે ખૂબ શક્તિશાળી તો હતો જ અને એમાં બ્રહ્માનું વરદાન ભળવાના કારણે વૃત્તાસુર દિવસે ને દિવસે વધારે પરાક્રમી થતો રહ્યો. હવે તેણે તૈયારીઓ શરૂ કરી દીધી કે હવે ઇન્દ્રને હરાવવો, એના સ્વર્ગ પર પોતાનું રાજ્ય સ્થાપિત કરવું. બસ તેણે પોતાની સેના તૈયાર કરી. વૃત્તાસુર આવી કોઈ સેના તૈયાર કરી રહ્યો છે એવું સાંભળીને ઇન્દ્રે પણ પોતાની એક વિશાળ સેના તૈયાર કરી. ત્યાર પછી દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. બંને વચ્ચેના યુદ્ધમાં ઇન્દ્ર અને વૃત્તાસુર બંને વિજયની આશાથી એકબીજા પર આયુધો ફેંકતા રહ્યા. વૃત્તાસુર એકદમ ક્રોધિત થઈ ગયો અને તેણે ઇન્દ્રને પકડ્યો. તેના વસ્ત્રો અને આભૂષણોને દૂર કરી દીધા અને તેને પોતાના મોઢામાં મૂકી દીધો. ઇન્દ્ર વૃત્તાસુરના મોંમાં ચાલ્યો ગયો છે તે જાણીને દેવતાઓના મનમાં તો અપાર આશ્ચર્ય થયું. બધા દેવતાઓ ઇન્દ્રને છોડાવવા માટેની આજીજી કરવા માટે તેમના ગુરુ બૃહસ્પતિ પાસે ગયા. બૃહસ્પતિએ એક ઉપાય સૂચવ્યો. તેમણે બધા દેવતાઓ સાથે મળીને જૃંભા એટલે કે બગાસાનું સર્જન કર્યું અને આ બગાસું વૃત્તાસુર તરફ મોકલ્યું. જેવું વૃત્તાસુરને બગાસું આવ્યું કે તેવો ઇન્દ્ર ફટાફટ તેના મોઢામાંથી કૂદીને બહાર આવી ગયો અને બધા જ દેવતાઓ યુદ્ધભૂમિ છોડીને ભાગી ગયા.
જ્યારે વૃત્તાસુરને મારવાનો કોઈ જ ઉપાય ના રહ્યો ત્યારે ઇન્દ્રએ મા ભગવતીની આરાધના કરી. મા ભગવતીની કૃપાથી તેણે વૃત્તાસુર સાથે દોસ્તી કરી અને તેનો વિશ્વાસ સંપાદન કર્યો. ધીમે ધીમે બંને ખૂબ સારા મિત્રો બન્યા અને એક દિવસ ઇન્દ્રને તક મળી વૃત્તાસુરનો વધ કરવાની. તે બંને જણા એક દિવસ સમુદ્ર કિનારે વિહાર કરી રહ્યા હતા. ત્યારે ન તો રાત હતી ન તો દિવસ, સંધ્યા હતી અને સમુદ્રમાં જે ફીણ હતું એ વજ્ર જેવું કઠણ હતું, પણ છતાંય તે લોઢું કે લાકડું ન હતું. અને ઇન્દ્રે એ વખતે વિષ્ણુ અને ભગવતીની આરાધના કરી તે ફીણના પ્રહારથી વૃત્તાસુરનો વધ કર્યો. હવે ઇન્દ્રે વૃત્તાસુરનો વધ તો કર્યો, પણ આ સમાચાર ત્વષ્ટા મુનિ સુધી પણ પહોંચ્યા. પોતાના બીજા પુત્રનું આવું મૃત્યુ થવાથી તેઓ અત્યંત દુઃખી થયા. તેમણે ઇન્દ્રને ખૂબ શાપ આપ્યા, તેમણે ખૂબ આંસુ સાર્યા અને આ બાજુ ઇન્દ્રને પણ કોઈકને મિત્ર બનાવીને એનો દગાથી વધ કરવાના કારણે ખૂબ જ સંતાપ થયો અને તે કમળની એક દાંડડીમાં જઈને સંતાઈ ગયો.
આવી જ બીજી અજાણી પૌરાણિક કથાઓ વિશે જાણો kathanak માઇથોલોજીકલ સ્ટોરીઝમાં અમારી આ ચેનલ Jalso Culture પર.